નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1586 રૂપિયા. હવે મિત્રો, આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 1021થી 1541 રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ 1501થી 1524 રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ 1100થી 1455 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1200થી 1485 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1410થી 1554 રૂપિયા. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં પણ 1550 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1586 રૂપિયા. સૌથી ઊંચા બજાર ભાવ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડ 1065થી 1507 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ 1420થી 1545 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 1240થી 1531 રૂપિયા. જસદણ 1380થી 1575 રૂપિયા. મિત્રો, આજે જસદણ માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જો મિત્રો આગામી સમયમાં લેવાલીમાં વધારો થાય અને વેચવાલીમાં ઘટાડો થાય તો મિત્રો કપાસના બજાર ભાવમાં તેજી ના આવી શકે છે. ખાંભા માર્કેટ યાર્ડ 1300થી 1500 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1460 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ 1360થી 1531 રૂપિયા. અમરેલી 899થી 1549. સાવરકુંડલા 1351થી 1521 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ 1350થી 1540 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, 1201થી 1451 રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1480થી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો આગામી સમયમાં જો કપાસના ભાવમાં વધારો થાય તો કેટલો વધારો થાય તે મિત્રો આપણે આગળ વિડીયો બનાવવાના છીએ. તો મિત્રો ચેનલને પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળી રહે કે ક્યારે કપાસના બજાર ભાવમાં વધારો થશે. બોટાદ માર્કેટ યાર્ડ 1355થી 1585 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ 1100થી 1425 રૂપિયા. તો મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી.